લોકસેવા G.S.R.T.C.ની બસોનું લોકાર્પણ. પ્રજા આરામદાયક અને આધુનિક સુવિધાઓથી સજ્જ બસોમાં મુસાફરી કરી એવી સેવાનો વ્યાપ વધારવા રાજ્ય સરકાર હરહંમેશા કટિબદ્ધ છે. મુસાફરો આનંદદાયક અને સલામત રીતે મુસાફરી કરી શકે તેવા શુભ આશયથી ગુજરાત રાજ્ય માર્ગ અને વાહન વ્યવહાર નિગમ G.S.R.T.C. દ્વારા મારા મતક્ષેત્ર સંતરામપુર તાલુકાના નવીન 10 એસટી બસોની ફાળવણી કરવામાં આવી, જેના ભાગરૂપે કેબિનેટ આદિજાતિ વિકાસ, પ્રાથમિક, માધ્યમિક અને પ્રૌઢ શિક્ષણ મંત્રી શ્રી ડોક્ટર કુબેરભાઈ ડિંડોર સાહેબે સંતરામપુર ડેપો ખાતે નવીન બસોને લીલી ઝંડી બતાવી પ્રજાની સેવાને સમર્પિત કરી. આ નવીન બસો સંતરામપુરથી ફતેપુરા, ગાંધીનગર, લીંબડી, અમદાવાદ, રાણીપ, પિતોલ, રિલાયન્સ નગર, પિટોલ, બાટવા, સંજેલી, ગઢસીસા અને સુરતના રૂટ પર નિરંતર સેવા આપશે અને આ વિસ્તારના લોકોના રોજિંદા પરિવહનને સરળ અને સુલભ બનાવશે. આ નવીન બસો ધોરણ 10 અને ધોરણ 12 તથા કોલેજમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને શાળા તથા કોલેજમાં અવરજવરમાં આશીર્વાદરૂપ બની રહેશે. આ કાર્યક્રમમાં મારી સાથે પાર્ટીના હોદ્દેદારો, એસટી વિભાગના કર્મચારીઓ અને કાર્યકર્તાઓ હાજર રહ્યા. ભવન બારિયા, TV 18 news, Mahisagar.